દોઢ વર્ષ અગાઉ વરસેલા મુશળધાર વરસાદ બાદ ખુલ્લી કરાયેલી ગટર હજુ પણ તેની તે જ સ્થિતિમાં છે. દોઢ વર્ષ વીત્યું છતાં ગટરનું કામ હજી સુધી પૂર્ણ નથી કરવામાં આવ્યું. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો પોરબંદર શહેરના છે, જ્યાં બિરલા હોલથી રૂપાળી બાગ સુધીની ખુલ્લી ગટરનું હજી સુધી કોઈ જ સમારકામ કરવામાં નથી આવ્યું. સ્થાનિકોની અનેક રજૂઆત છતાં સ્થાનિક પ્રશાસન તરફથી કોઈ કામગીરી કરવામાં ન આવતા આખરે સામાજિક આગેવાનોએ પોસ્ટર લગાવીને અનોખું વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં પોરબંદરને આવું સરસ મજાનું પેરિસ બનાવી આપીશું, ઉતાવળ ન કરતા, અમે અમલદારો આ ગટર કેમ બનાવી તે ભૂલી ગયા છીએ, ચૂંટણી પહેલા જરૂર બનાવીશું, પંદર દિવસનું કામ દોઢ વર્ષે પૂર્ણ નથી થયું તેની અમને શરમ નહીં પણ ગૌરવ છે. આ પ્રકારના લખાણો સાથેના જે પોસ્ટરો છે તે ગટરની ફરતે રાખવામાં આવેલા છે, પતરા પણ લગાવવામાં આવ્યા છે. સામાજિક અગ્રણી જીતુ મલદાણીએ રોષ વ્યક્ત કરતા વહેલી તકે સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી. તો નગરપાલિકાના સત્તાધીશોએ પણ પાપ છુપાવવા વધુ વરસાદનું બહાનું કાઢ્યું છે. ગયા વર્ષે વધુ વરસાદને લીધે પાણી ભરાવાથી ગટરનું કામ પૂર્ણ નથી થઈ શક્યું. એજન્સી તરફથી પાણી કાઢીને ફરીથી ગટરનું કામ કરવામાં આવશે તે પ્રકારની વાત નગરોળ પાલિકાએ કરી છે.
મહારાણી શ્રી બાલુબા કન્યા વિદ્યાલય શહેરની સ્થિત બરોબર વચ્ચે આવેલી એક મહાન શાળા કહી શકાય એવી હેરિટેજ સ્કૂલ છે. અમે એલુમની બહેનોએ બધાએ પૈસા કાઢી કાઢી અને એક એક ટીપું ભેગું કરી અને આ સરોવર રૂપી અવડી મોટી સ્કૂલ પાછી રિનોવેટ કરી છે, જેમાં પંદરસો છોકરીઓ પાછી ભણવા ગઈ છે. હવે આ વસ્તુની એ કેટલી ખરાબ થઈ છે કે અમે આટલી સરસ સ્કૂલ બનાવી અને હજુ તો સ્કૂલ પૂરી થઈ, છોકરીઓ ભણે પહેલા આ ગટર ખોલી નાખી. દોઢ વર્ષથી આ ગટર ખુલ્લી છે. અમે વારંવાર રજૂઆત કરવા રૂબરૂ પણ જઈએ છીએ તો એ લોકો અમને જેમ તેમ જવાબ આપે છે કે અમારે સર્વે ચાલુ છે, આમ છે. તો સર્વે ખાલી આટલો જ ચાલુ છે. અત્યારે દીકરીઓ આમ ફરી ફરી અને સ્કૂલની અંદર જઈને ભણે છે તો એ યોગ્ય છે? આખો રોડ છે એ અત્યારે ટ્રાફિકના હિસાબે જામ થઈ ગયો છે. આ જરા પણ યોગ્ય નથી. દીકરીઓની સ્કૂલને તો પહેલામાં પહેલા ખોલવી જોઈએ અને આ રસ્તો બંધ, ગટર બંધ કરવી જોઈએ. દર વખતે બહાના ન ચાલે. આ દોઢ વર્ષથી આમ નામ છે.
અત્યારે જે બાલુબા સ્કૂલની આગળ જે સાંઢિયા ગટર ખુલ્લી છે એ પ્રાયોરિટીમાં એના પર બાંધકામ શરૂ કરવામાં આવશે. એના માટે મેં કહ્યું તે પ્રમાણે પાણી પમ્પિંગ મશીનરી મૂકીને પાણી ખેંચવાની કામગીરી પણ આપણે ચાલુ કરવાની થાય છે. વધુમાં જે જગ્યાએ ગટરમાં ફિલિંગ કરવામાં આવેલું છે ત્યાંથી પણ કનેક્શન માટેની આપણે કામગીરી એને ખોલી અને એની તબક્કાવાર એની કામગીરી પણ કરવામાં આવશે. એ સદંતર સદંતર ખોટી વાત છે. પાસઠ લાખ રૂપિયા કોઈએ ચૂકવ્યા નથી. જે નવા પણ પતરા લગાવેલા છે એનો ફક્ત દોઢ લાખ જેટલો જ ખર્ચો થયેલો છે, એનાથી કોઈ વધારે ખર્ચો થયેલો નથી.